તો મોરબીના માળિયા મિયાણાના ખીરાઈ ગામે બુટલેગરોએ પોલીસની ટીમ પર જીવલેણ હુમલો કર્યો હતો. પોલીસને દારૂનો અડ્ડો ચાલતો હોવાની બાતમી મળતા દરોડા પાડ્યા હતા. કુખ્યાત બુટલેગર ઇકબાલ ઉર્ફે ઇકો મોવર નામના શખ્સને ત્યાં દરોડા પાડતા તેના સાગરીતો ભેગા થઈ ગયા હતા. પોલીસે આરોપીને પકડવા જતા આરોપી અને મુદ્દામાલને છોડાવવા 7 મહિલા સહિત 10 લોકોએ પોલીસની ટીમ પર હુમલો કર્યો હતો. પાઇપ, ધોકા, ધારિયા સહિતના હથિયાર સાથે હુમલો કરાયો હતો.
ઇકો ઉર્ફે ઇકબાલ મોવર કરીને માળિયાનો ખીરૈયા ગામનો એક દેશી દારૂનો બુટલેગર છે, જે કુખ્યાત છે અને અલગ અલગ ગુનાઓમાં પણ સંડોવાયેલો છે. આ ઇસમ દારૂનો ધંધો કરતો હોવાની માહિતી મળતા પોલીસ ઇન્સ્પેક્ટર માળિયા અને એની ટીમ રેડ કરવા ગયેલ હતી. દારૂ મળી આવતા એને આરોપીને એરેસ્ટ કરી અને લઈ જવાના જ્યારે પ્રયત્ન ચાલુ હતો ત્યારે તે લોકોએ વિરોધ કર્યો હતો અને એની મહિલાઓએ પણ આવીને હુમલો કર્યો. એમના લોકોએ બધાના હાથમાં હથિયાર ધારણ કરેલા હતા. ધોકા, પાઇપ, ધાર્યું, અલગ અલગ હથિયાર લઈ અને હુમલો કર્યો અને એમાં ખાસ કરીને અમારા પોલીસમેનના માથાના ભાગે એક ટાંકા આવે એવી ગંભીર ઈજા થઈ અને ધોકાથી પાછળના ભાગે, પીઠના ભાગે વગેરે જગ્યાએ મારેલા હતા. અને જ્યારે પોલીસે ડિફેન્ડ કરી અને ગુનેગારને પકડી અને રવાના થયા ત્યારે પથ્થરમારો પણ કર્યો હતો.